આડા સંબંધની શંકાએ પત્નીની હત્યા કરી લાશને સિમેન્ટ ડ્રમમાં ચણી દીધી ખોલી નાખી પોલ સુરતમાં થોડા દિવસો અગાઉ એક મહિલાનો સિમેન્ટ ક્રોકરીટથી ભરેલા ડ્રમમાંથી મૃતદેહ મળ્યો હતો જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી જેમાં ડ્રમના બેચ નંબર આધારે તથા મૃતકની દીકરીએ ખોલેલી પોલના આધારે હત્યારા પતિને ઝડપી લેવામાં આવ્યો હતો જેમાં પ્રાથમિક તપાસમાં સંબંધની શંકામાં હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે વેસ્તાન ભાણોદરા ગામની સીમમાં પાણીના નાળામાં એક ડ્રમમાંથી ગત સત્યાવીસ જૂને હત્યા કરાયેલ મહિલાની લાશ મળી હતી હત્યારો પતિ પત્ની પર અનૈતિક સંબંધની શંકા કરતો હતો વેસ્તાન પોલીસે પતિ સંજય કરમસિંહ પટેલ ની ધરપકડ કરી છે સત્યાવીસમી તારીખે પત્ની હત્યા કરી પતિએ બે દિવસ સુધી પીપળામાં સિમેન્ટનો માલ ભરી રાખી મૂકી દીધી હતી ઓગણત્રીસ મી તારીખે નિકાલ કર્યો હતો પતિએ સંતાનો અને સાળીને પત્ની ગામ ગઈ હોવાની વાત કરી હતી પોલીસે ભંગારવાળાના સીસીટીવી કેમેરાની તપાસ કરી જેમાં પચીસમી તારીખે હત્યારો ડ્રમ લેવા આવ્યો હતો હત્યારો ખાલી ડ્રમ બાઇક પર ઘરે લઈ ગયો હતો પોલીસે કેમેરાને ટ્રેક કરી તેની સોસાયટી સુધી પહોંચી હતી પછી પોલીસે સોસાયટીના રહીશોને ફોટો બતાવતા પોલીસ તેના ઘર સુધી પહોંચી હતી મૃતક મહિલાની સાત વર્ષની દીકરીની માતા વિશે પોલીસે પૂછ્યું તો તેને પાંચ દિવસથી ઘરે નથી તેમ કહ્યું હતું પોલીસે કપડા બતાવ્યા તો તેણે તેની માતાના હોવાની વાત કરતા હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો હતો પાણી ભરવા પતિએ પચીસમી જૂને સચિનમાં ભંગારના ગોડાઉનમાંથી સાતસો રૂપિયામાં ડ્રમ ખરીદી લાવ્યો હતો પછી સત્યાવીસમી તારીખે બપોરે કોઈ ઘરે ન હતું આથી પતિએ પત્નીનું દુપટ્ટાથી ટૂપો આપી હત્યા કરી ડ્રમમાં લાશને ઊંધી નાખી તેના પર સિમેન્ટ ક્રોકરીટનો માલ નાખી દીધો હતો પછી લાશને બે દિવસ સુધી ડ્રમમાં પેક કરી ઘરમાં રહેવા દીધી હતી ઓગણત્રીસમી તારીખે છસો રૂપિયામાં ભાડે ટેમ્પો કરી ચાર મજૂરોને ડ્રમ ઉઠાવવા એક હજારની મજૂરી આપી ભાણોદરા ગામની પાણીમાં ડ્રમ મૂકી આવ્યો હતો હત્યારાએ ચાલક અને મજૂરોને પૂજાનો સામાન ડ્રમમાં હોવાનું કહ્યું હતું ગઈ તારીખ બે સાત ચોવીસના રોજ પિસ્તન પોલીસ ભણતરા ગામની સીમમાંથી એક લેડ બોડી મળી આવેલી જે મૈદાનની હતી તે બાબતે અમે બેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો અડત્રીસ મુજબનો ગુનો દાખલ કર્યો આના પછી અમારે બેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સર સાથે મળીને આ ગુનો નિટેક કરેલો છે આમાં એવું છે જે આરોપી છે સંજય પટેલ કરીને તે એની પત્ની સાથે સંકાવ્યોને રાખતો હતો એ બાબતે એમને બોલાચાલી થતાં એને ગળે બધું પટ્ટાથી ઘડું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનો એક ડ્રમ લાવી એની અંદર સિમેન્ટની પચાસ કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રમ છે માતાજીનું બધું પૂજા પાનો સામાન છે એને પાણીમાં પધરાવું છે એમ કરી એ ચાર જણને મજૂરો બોલાવી ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ વડોદરા ગામની સીમમાં આવીને એને નિકાલ કરેલો છે અત્યારે આરોપી અમારી ટીમે જે આપ પાછળ જોઈ શકો છો પીઆઈ શ્રી વિજય પટેલ એસીપી અને અમારા પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો છે આરોપી પોતે કંઈ કમાતો હતો થોડીક એને શારીરિક તકલીફ પણ હતી એના અવાર ઝઘડા થતા હતા પત્ની સાથે એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું પછી એને ડેટ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતે પગલું કરેલું છે